રાજ્યમાં વરસાદે વિરામ લેતા હવે રોગચાળાએ માજા મૂકી છે. રાજ્યના વિવિધ શહેરોમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વકરી રહ્યો છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં પણ ડેન્ગ્યુના દર્દીઓમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. નવાઈની વાત તો એ છે કે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો તેમજ નર્સિંગ સ્ટાફ જ ડેન્ગ્યુનો ભોગ બન્યા છે. જાણકારી મુજબ સિવિલ હોસ્પિટલના કેમ્પસના પીજીમાં 68થી વધુ ડેન્ગ્યુના કેસ નોંધાયા છે. તો સિવિલ હોસ્પિટલના સ્ટાફે અનેક વખત તંત્રને ફરિયાદ કરી છતાંય સફાઈ થતી ન હતી. ગંદકીને કારણે હોસ્પિટલનો સ્ટાફ ડેન્ગ્યુનો ભોગ બન્યા હોવાનો તંત્ર પર ગંભીર આક્ષેપ લગાયો છે. દર્દીઓની સારવાર કરતા તબીબો અને સ્ટાફ જ માંદા પડતા અહીં સારવાર માટે આવતા દર્દીઓને સ્વાસ્થ્યને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.